સુરત: હિન્દુ નામના નકલી ડોક્યુમેન્ટ બનાવનારની ધરપકડ. SOG પોલીસે મુસિબુલ ઉર્ફે રાજ ઉર્ફે પ્રદીપની કરી ધરપકડ. છેલ્લા 14 વર્ષથી સુરતમાં રહી રહ્યો હતો. હિન્દુ પ્રેમિકા સાથે લગ્ન કરવા ખોટા દસ્તાવેજો બનાવ્યા. આધાર કાર્ડ બનાવી હિન્દુ વિસ્તારમાં રહેતો હતો. Rajdeepsinh Nakum, DCP Surat SOG police station. Reporter Rahul Makwana, GPK news, Surat.
SOG દ્વારા રાંદેરમાં એક તાજેતરમાં એક કેસ દાખલ કરવાનો છે બોગસ ડોક્યુમેન્ટનો. એની અંદર વિગત એવી છે કે મુસીબુલ મકબૂલ શેખ, જેની ઉંમર વર્ષ 26 છે, તે અહીંયા સ્પામાં છેલ્લા 14એક વર્ષથી કામ કરતો હતો. તે દરમિયાનમાં એક મુંબઈની જે નેપાળી યુવતી છે એની સાથે એને પ્રેમ થયો અને એ બંનેને લીવ ઇન રિલેશનશીપમાં રહેવું હતું, તો એના માટે ભાડેથી મકાન શોધતો હતો. તો મુસ્લિમ હોવાને કારણે એને ભાડેથી મકાન લેવામાં ખૂબ તકલીફ પડી રહી હતી, એટલા માટે એણે એક બીજું બોગસ આધાર કાર્ડ તૈયાર કર્યું પ્રદીપ સુજોય ક્ષેત્રપાળ નામના વ્યક્તિનું, અને બંને જે ભારતીય પુરાવા છે એની સાથે રહેતો હતો. અને એની પાસેથી એક એનું જે મૂળ નામ છે મુસીબુલ મકબૂલ શેખ, એના નામનું એક પાન કાર્ડ પણ મળી આવ્યું છે. એટલે કે આ ત્રણેય વસ્તુ કબજે કરી અને બોગસ ડોક્યુમેન્ટનો ગુનો રજીસ્ટર કરીને એસઓજીએ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. મહિલા સાથે સ્પામાં જે નોકરી કરતો હતો એ દરમિયાનમાં એના છેલ્લા 2 વર્ષથી એ સંપર્કમાં આવ્યો.
મૂળ આરોપીનું નામ શું છે અને કઈ રીતના નામ છે?
મૂળ આરોપીનું નામ જે છે પ્રદીપ મૂળ મુસીબુલ મકબૂલ શેખ, અને જે નેપાળી યુવતી છે એનું જે નામ છે એ આધાર કાર્ડ જે છે એને અત્યારે જે કમ્પ્યુટરની ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવેલું છે.